આપ જોઈ રહ્યા છો સફેદ વન તુલસી. આ છે કલરિંગ વન તુલસી. આ જંગલમાં જોવામાં આવે. પ્રકૃતિ છે, આપ જોઈ રહ્યા છો, બહુ સરસ. આ ચોમાસાના પહેલા સોમવારનો નજારો છે. ખાટા મીઠા કચેળા, ઓરિજિનલ ડ્રેગન ફ્રૂટ. તો ગામડાના લોકો જ ખાય કે આ ડ્રેગન ફ્રૂટ એકદમ ઓરિજિનલ ડ્રેગન ફ્રૂટ કહેવાય આને, અને ઓલા જે આવે એ વિદેશી કહેવાય. આ છે ભારતના ડ્રેગન ફ્રૂટ. આ સકલીના ઈંડા છે, દૂધિયા. આ ડ્રેગન ફ્રૂટ કહેવાય આને, ભારતનું દેશી ડ્રેગન ફ્રૂટ. અને કાંટાદાર ને લાવું આવું આ રીતના હોય ડ્રેગન ફ્રૂટ. આ પાકલ ડ્રેગન ફ્રૂટ છે. આ ડ્રેગન ફ્રૂટ આવું હોય છે, અંદરથી એકદમ લાલ, બ્લડ જેવું. માણા આને ખાય એટલે બ્લડ નવું આવે, લોહી બદલે. આપ જોઈ રહ્યા છો ડ્રેગન ફ્રૂટ, ભારતનું દેશી ડ્રેગન ફ્રૂટ. ફરતા આવા કાંટા અને લાવું હોય અને અંદરથી આવું નીકળે એકદમ લાલ લોહી જેવું. ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું છે ને એનું ચાલુ નાખી દીધું.